સમાચારમાં આગળ વાત કરીશું. vadodara પાલિકાની સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી છે. સભા મુલતવી રાખતા કોંગ્રેસ નગરસેવક દ્વારા જો કે વિરોધ કરવામાં આવ્યો છે. વિરોધ કરી સભાના ફ્લોર પર બેઠા છે કોંગ્રેસ કોર્પોરેટર. ફ્લોર પર વિરોધ બંધ કરવા સ્ટેન્ડિંગ ચેરમેન પણ બેઠા છે મનાવવા. ફ્લોર પર કરેલો વિરોધ બંધ કરવા માટે સ્ટેન્ડિંગ ચેરમેન તેમણે મનાવવા માટે બેઠા છે.
ચાલતા અને આજ રોજ અમારા સાથી સાથી પક્ષના નેતાશ્રી દ્વારા પણ જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે ત્યારે સૌ સભાસદશ્રીઓ દ્વારા સામાન્ય સભામાં પોતપોતાના વિસ્તારના પ્રશ્નોની ચર્ચા જ્યારે થતી હોય છે ત્યારે આચારસંહિતાના આ સમયગાળામાં આ ચર્ચા દરમિયાન રાજકીય આક્ષેપ પ્રત્યાક્ષેપની કોઈ શક્યતાઓને થતા પહેલા જ નિવારી શકાય તે માટે થઈ અને આજની આ સામાન્ય સભા વીસમી મેના રોજ ઉમેદવાર છે અને જ્યારે પોતપોતાના વિસ્તારના પ્રશ્નોના રજૂઆત દરમિયાન કોઈ કોઈ કારણસર અલગ અલગ પક્ષમાંથી જે સભા સભાસદમાં બેઠેલા સભાસદશ્રીઓ દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે કોઈ કારણસર કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપની કોઈ પરિસ્થિતિનું નિર્માણ ન થાય એવી શક્યતાઓને નિવારવા માટે થઈ અને
એવી અદેખાઈ કે અમારા વિસ્તારના કામ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની અંદર એવા દુર્ગંધ મારતા હોય અને તોય છતાં અમે કહીએ તો કામ ના કરે. એ કમ્પાઉન્ડ વોલ કરવાનું કામ તો રિજેક્ટ ભાઈ રિજેક્ટ કરે, પછી તરસાલીની અંદર પેલું નાખવાનું કામ બંધ કરી દે. એટલે વિરોધ પક્ષનું કામ નહીં કરવું એમની નીતિ થઈ ગઈ છે. અને અત્યારે આ મુલતવી સભા કરવાનું એટલે કોન્ટ્રાક્ટરોને બચાવવાનો ધંધો કરેલો છે આ લોકોએ. સીધું સીધો આક્ષેપ મારો. તમે જો પારદર્શક બળતા વહીવટની વાત કરતા હોય તો શું કામ ગભરાઈ રહ્યા છો ભાઈ? લોકોની વેદનાઓ સાંભળો, કેમ નથી સાંભળતા? અત્યાર સુધી લોકોની અંદર ગંદા પાણી પીવડાયા કરે છે. બહુ મોટી મોટી વાતો નહીં, પણ ગંદુ પાણી પીવે લોકો, લોકો કંઈ બોલે નહીં, કૂતરાઓ કરડી જાય. પછી તમે વિચાર કરો કે ગાયો દોડતી હોય કે ઈવીએમ મશીનથી નહીં પણ બેલેટ પેપરથી ચૂંટણી કરો તોય સાંભળતા નથી. સાઠ સાત છસો જેટલા સાતસો જેટલા ખેડૂતો મરી જાય તોય સાંભળે નહીં. લોકોને માતા બહેનોને નિવસ્ત્ર કરીને ફરાવે તોય જુએ નહીં. તમે એમની એમના એમની ઘમંડ તો કેવું થઈ ગયો છે, જરા કંઈ બોલે તો ઈડી. બધા જેટલા બી કોંગ્રેસના ગયા હતા એ બધા અમને ચોર કહેતા હતા, બધા ચોર કહેતા હતા. અને એ ચોર સાહુકાર કઈથી થઈ ગયા તમારી પાર્ટીમાં? એટલે તમે ચોર છો, મતલબ એ થયું. એટલે જો તમે પ્રજાની સાચી લાગણી હો, કંઈ તમે તો ગુનો કર્યો નથી, ગુનો તો અધિકારી કરે છે, કામ અધિકારી નથી કરતો, એના પર તમારો અંકુશ નથી, એ સાબિત થઈ જાય છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે ફક્ત ને ફક્ત અધિકારીને પોતાના પાર્ટીને બદનામ ના થાય એ બધી વસ્તુઓને ધ્યાનમાં
ચાલતા અને આજ રોજ અમારા સાથી સાથી.